ધાનેરામાં તમાકુ ખેડૂતોમાં રોષ, જીએસટી મુદ્દે સરકાર સામે રજૂઆત. banaskantha જિલ્લાના ધાનેરામાં આજે તમાકુ ઉગાવતા ખેડૂતો અને વેપારીઓ એક મંચ પર એકત્ર થયા હતા. ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી આવેલા ખેડૂતો દ્વારા સરકારની તમાકુ નીતિ સામે ગંભીર વાંધાઓ ઉઠાવવામાં આવ્યા હતા. ખાસ કરી તમાકુ પર લાગતી જીએસટી અને વધારાના ચાર્જિસને લઈ બેઠક દરમિયાન ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી હતી. બેઠક બાદ ખેડૂતોએ રેલી કાઢી નાયબ કલેક્ટર કચેરી પહોંચી સરકાર સમક્ષ પોતાની માંગણીઓ રજૂ કરી હતી. ખેડૂતોનું કહેવું છે કે વર્ષોથી તમાકુ ખેતી અનેક સમસ્યાઓથી ઘેરાયેલી છે, છતાં સરકાર તરફથી કોઈ સ્પષ્ટ નિર્ણય લેવાતો નથી. ખેડૂતોએ જણાવ્યું હતું કે અગાઉ કાચા તમાકુ પર લાગતી ડ્યુટી દૂર કરવામાં આવી હતી, પરંતુ હાલ તમાકુ પર 18% જીએસટી લગાવવાની ચર્ચા ચાલી રહી છે. જો આ અમલમાં આવશે તો ખેતી ખર્ચ બમણો થશે અને બજારમાં વેચાણ કરવું મુશ્કેલ બનશે. બેઠકમાં હાજર ખેડૂતોનું કહેવું છે કે તમાકુ ખેતી પાણી આધારિત છે અને મજૂરી તથા ખાતરનો ખર્ચ પહેલેથી જ વધુ છે. આવા સંજોગોમાં જીએસટી લાગુ થશે તો ખેતી ચાલુ રાખવી મુશ્કેલ બની શકે. સાથે તાજેતરમાં ભારે વરસાદથી થયેલા નુકસાનનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો હતો. અનેક વિસ્તારોમાં જમીન ધોવાઈ ગઈ હતી, જેમાં ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે, છતાં ખેડૂતોને યોગ્ય વળતર મળતું નથી. રીસર્વે અરજીઓ લાંબા સમયથી પેન્ડિંગ હોવાનું પણ ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. બેઠકના અંતે ખેડૂતોએ ચેતવણી આપી હતી કે જો તમાકુ પર લાગતી કે લાગનાર જીએસટી રદ નહીં કરવામાં આવે તો રીસર્વે અરજીઓનો નિકાલ નહીં થાય અને વરસાદી નુકસાનનું યોગ્ય વળતર નહીં મળે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.
આપનું નામ શું છે અને જે આ ટેક્સ લાગી રહ્યો છે, કાચા માલ ઉપર લાગી રહ્યો છે, ઉત્પાદન ઉપર લાગી રહ્યો છે કે પછી પ્રોડક્ટ પર લાગી રહ્યો છે?
આજે આ ધાનેરા ખાતે જે તમાકુના ખેડૂતો, તમાકુ ઉગાડનાર અને વેચનારનું સંયુક્ત ઉપક્રમે આ મિટિંગ રાખી હતી. એમાં જ્યારે ખેડૂત પાસેથી માલ ખરીદીએ એટલે 18% એક્સાઇઝ લાદવાની સરકારને વાત કહી છે અને એના ઉપર 40% જીએસટી, એટલે ખૂબ જ ભયંકર અને તોતિંગ આ ટેક્સ લદાયો છે. એની સીધી અસર ખેડૂત ઉપર થવાની છે, કારણ કે કાચા માલ ઉપર 1977-78થી સુપ્રીમ કોર્ટનું નોટિફિકેશન હતું અને જે તે વખતની સરકારમાં આ ટેક્સમાંથી મુક્તિ મળેલી હતી, એક્સાઇઝ પણ નહોતી. પણ જીએસટી આવ્યા પછી 28% જીએસટી લદાયો હતો, પરંતુ એ 28%ના બદલે 40% જીએસટી અને 18% એક્સાઇઝ નાખવાનો સરકાર વિચારી રહી છે. અને આ વિશે આજે બધા ભેગા થયા હતા. અમે સરકારમાં ફાઇનાન્સ મિનિસ્ટર, કૃષિ મિનિસ્ટર, કમિશનર અને તમામ જગ્યાએ ગુજરાતના તમામ એસોસિએશને રજૂઆત કરી છે, પરંતુ હજુ પણ સરકાર તરફથી કોઈ પણ સ્પષ્ટતા કરવામાં આવી નથી, જેને કારણે વેપારીઓ અને ખેડૂતો બંને એક અસમજમાં મુકાયા છે. અને આવનાર સમયમાં 1 ફેબ્રુઆરીથી જો આ ટેક્સ લાગશે તો વેપારી પોતાના કામકાજથી અળગા રહેવાનો નિર્ણય કરે છે, જેની સીધી અસર ખેડૂતોને થઈ શકે છે અને આવનાર સમયમાં આ તમાકુની ખેતી ઉપર ખેડૂતોને એક મોટી નુકસાનીનો સામનો કરવો પડે એવા એધાણ વર્તાઈ રહ્યા છે. ગુજરાતમાં 50 એક વર્ષથી ખેડૂતો તમાકુની ખેતી તરફ આકર્ષાયા છે, જેને લઈને banaskantha જિલ્લા ગુજરાતના 9 જિલ્લામાં લગભગ માનો કે 80થી 90 લાખ મણ તમાકુ પાકી રહી છે. પણ આવનાર સમયમાં ફેબ્રુઆરીમાં ખેડૂતની સિઝન આવી રહી છે અને એમાં જ્યારે આ તોતિંગ ટેક્સના કારણે જો ખેડૂતો અળગા, જો વેપારીઓ પોતાની ખરીદારીથી અળગા રહેશે તો ખેડૂતોને સીધી અસર થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને જેને કારણે ખેડૂતને સીધી અસર થવાની શક્યતા રહેલી છે.
મતલબ આ જે ટેક્સ લાગી રહ્યો છે કાચા માલ ઉપર લાગી રહ્યો છે, ઉત્પાદન ઉપર લાગી રહ્યો છે?
ખેડૂત પાસેથી જ્યારે વેપારી ટ્રેડર્સ ખરીદે છે ત્યારે 5% આરસીએમ છે અત્યારે જૂના જૂના સ્ટેટમાં, એટલે 5% આરસીએમ છે અને એના ઉપર હવે આ નવો ટેક્સ 18% એક્સાઇઝ અને 40% જીએસટી, એટલે કે જે ખેડૂત પાસેથી તમાકુ ખરીદાય છે એ બિલકુલ જે વેપારી નાના નાના વેપારીઓ છે એને સાફસૂફ જ કરે છે, ક્લિનિંગ જ કરે છે, કોઈ પણ પ્રકારની બીજી પ્રોસેસ થતી નથી. અને જેને કારણે અમારું એવું માનવું છે કાચું તમાકુ એ અમારું કાચું તમાકુ તરીકે જ ઓળખાય છે, તો કાચા તમાકુને યથાવત સ્થિતિમાં રહેવા દેવામાં આવે. મેન્યુફેક્ચરર ઉપર જે ટેક્સ નાખવો હોય નાખે, પણ અનમેન્યુફેક્ચર ટોબેકોની જે વર્ષોથી ઓળખ ચાલી રહી છે એ ઓળખને પ્રસ્થાપિત થવા દો. એટલે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ કાચા તમાકુ ઉપર આ ડ્યુટી અથવા તો જીએસટી જે 28% છે એ રહેવા દો, એવી અમારી આ સબને વિનંતી છે. અરવિંદભાઈ પી પટેલ.